નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. આજે આપણે વાત કરીશું ટેસ્ટ ઓફ વડોદરાની. એન્ટરટેનમેન્ટના મહાકુંભ તરીકે ઓળખાતા ટેસ્ટ ઓફ વડોદરા આ વખતે પણ આવી રહ્યું છે. નવમી મેના રોજ એની તારીખ પણ નક્કી થઈ ગઈ છે. અત્યાર સુધીમાં જે રીતે જાણવા મળ્યું છે કે જગ્યા બદલાઈ છે, પરંતુ મિજાજ એ જ છે અને એ જ મિજાજ જેનો છે તેવા નિકુંજભાઈ અને અક્ષયભાઈ આપણી સાથે છે અને આપણે નિકુંજભાઈ સાથે જ વાત કરીશું. નિકુંજભાઈ, જાણવા મળ્યું છે કે આ વખતે ટેસ્ટ ઓફ વડોદરાની જગ્યા બદલાઈ છે, પરંતુ એના આયોજકોના મિજાજ નહીં. તો આ લોકો જાણવા માંગે છે કે શું છે આ વખતે ટેસ્ટ ઓફ વડોદરામાં અને જે સેમ મિજાજ છે એ શું છે?
એટલે આમાં એવું છે કે જો જગ્યા મનોજભાઈ બદલાવવું એનો મતલબ એ છે કે પબ્લિકના કન્વિનિયન્સી માટે થઈને આપણે જે જે બીજા પગલાં લેવા પડે, ટ્રાન્સપોર્ટેશનને લઈને, લોકોના લુકને લઈને, એમ્બિયન્સને લઈને, એના માટે જે પગલાં લેવા પડે એ પગલાં આ વખતે આપણે લીધા છે. એટલે લોકોને કોઈ અગવડ ના પડે, ના અમને પડે, ના કોઈ પણ નાગરિકને પડે, એના માટે કોઈ સિસ્ટમને બી અગવડ ના પડે, એના માટે એ પગલાં લીધા છે સ્થળ બદલવાનો. રહી વાત મિજાજની, તો આપણું કામ એન્ટરટેનમેન્ટને સર્વ કરવાનું છે, મનોરંજનને સર્વ કરવાનું છે વડોદરા સિટીમાં. તો એ મિજાજ એવો ને એવો જ રહેશે, એમાં કોઈ કમી રહેશે નહીં અને ક્યારે અમે કરવા દઈશું પણ નહીં.
તો નિકુંજભાઈ, આ સવાલ મેં એટલા માટે પૂછ્યો છો કે મિજાજ એટલે મેં એટલા માટે પૂછ્યું છું કે આ પાંચ તમે ટેસ્ટ ઓફ વડોદરા કર્યા, એમાં નો ડાઉટ છે કે તમે એન્ટરટેનમેન્ટમાં કોઈ કસર રાખી હોય ને આવી ઇવેન્ટ મેં નથી જોઈ કે આટલી લાંબી ઇવેન્ટ કોઈ દિવસ થઈ હોય, પરંતુ ત્યારબાદ પણ જ્યારે કોઈ ક્રિટિસાઇઝ કરે, કોઈ પ્રોબ્લેમ ક્રિએટ કરે, તો એક આયોજક તરીકે શું વિચારો ત્યારે?
પણ આ તો મોટિવેશન છે મનોજભાઈ, એવું છે જીવનમાં જ્યાં સુધી તકલીફો આવશે નહીં ત્યાં સુધી એના સમાધાન નહીં મળશે, અને સમાધાન નહીં મળશે તો આપણે મજબૂત કેવી રીતે થઈશું? એવું નથી કે બે હજાર ઓગણીસમાં તકલીફ નથી આવી, ઓગણીસની તકલીફને સોલ્વ કરતાં કરતાં બાવીસ થયું, બાવીસમાં તકલીફ નથી આવી એવું પણ નથી, બાવીસની તકલીફ સોલ્વ કરતાં કરતાં અમે એને અપડેટ કર્યું ત્રેવીસમાં, ત્રેવીસમાં નવી તકલીફ આવી, એને બી સોલ્વ કરીને અપડેટ થઈને ઇન્સ્પિરેશન લઈને એનામાંથી કંઈક પોઝિટિવ રિઝલ્ટ આવીને ચોવીસ કર્યું, ચોવીસમાં પણ એ સેમ ટુ સેમ થયું. તો હું તકલીફોને ક્યારે નહીં રોકી શકું, હા બસ એમાંથી ઇન્સ્પાયર થઈને એમાંથી કંઈક ને કંઈક નવું કરી શકીશ, એટલું હું કરી શકીશ.
નિકુંજભાઈ, બે ટાઈપના લોકોની ચર્ચા અમે માર્કેટમાં સાંભળીએ છીએ. એક લોકો ઇંતજાર કરતા હોય કે ક્યારે ટેસ્ટ ઓફ વડોદરા આવશે અને અમે લોકો એન્ટરટેન કરીશું અને મજા લઈશું, લોકો સેલિબ્રિટીની રાહ જોતા હોય. એક વર્ગ એવો પણ છે જે એવું કહેતો હોય કે આ લોકો કેમ કરે છે આ બધું, આ તાઇફા કરવાની શું જરૂર છે, ગુજરાતી શબ્દ છે, તો ત્યારે શું લાગે મનમાં, કેવી રીતે જવાબ આપો એ લોકોને?
સાહેબ, મારે જવાબ આપવો જ કેમ? આજે કોલ્ડ પ્લે જેવો આર્ટિસ્ટ, નામથી કહું છું, બહારનો છે એટલે ચાલો, કે આજે એ ગુજરાતમાં આવીને જો કરોડો રૂપિયાની ઇન્કમ કરીને બહાર લઈ જઈ શકતો હોય, તો હું તો ગુજરાતમાં રહીને ગુજરાતના આર્ટિસ્ટને લાવીને ઇન્ડિયામાં સારામાં સારો કોન્સર્ટ કરવું, બરાબર છે. પછી એને ક્રિટિસિઝમમાં જુઓ કે એને સારી રીતે જુઓ, પોઝિટિવલી જુઓ, મારું કામ મારી લીટીને લાંબી કરવાનું છે. બીજા કોઈની લીટી જોવાનું મારું કામ જ નથી. હું કોઈ ગુનો કરતો હોઉં તો ઠીક છે, કે કોઈ આપણે કોઈ બી ખોટું, કોઈ બી નિયમનો ભંગ કરતા હોય તો ઠીક છે, પણ એવું કશું છે જ નહીં. જે ચાલે છે એ બધું આપણે વડોદરાની સિટીના હિતમાં જે કરીએ છીએ એ જ કરવા માંગીએ છીએ. That's it.
તમે સહેમત છો?
હા, સહેમત છું કે પાંચ વર્ષથી ઇવેન્ટ કરી રહ્યા છે, આ સારી રીતે કરી રહ્યા છે, તો પછી લોકો કહેવાના છે કે છે હવે કામ કરીએ છે, આ સારું કામ આપીએ જ છે, લોકો દેખે જ છે.
આ વખતે કોણ કોણ આવી રહ્યું છે? લોકો એ બી મેં જેમ કીધું બે ટાઈપના લોકો છે કે ભાઈ લોકો એક રાહ પણ જોવે છે, તો એ જે રાહ જોનારી પબ્લિક છે એના માટે શું છે આ વખતે ખાસ?
કાર્નિવલ છે, બિગેસ્ટ કાર્નિવલ અમે લાવી રહ્યા છે વડોદરામાં. ફર્સ્ટ ટાઈમ થયો ઇન્ટરનેશનલ લેવલની કાર્નિવલ થાય છે બહાર, એવું કરી રહ્યા છે. લોકો આવે, મજા લે કાર્નિવલની.
નિકુંજભાઈ, ટેસ્ટ ઓફ વડોદરા એના ફૂડ માટે, એના મનોરંજન માટે અને ખાસ કરીને સેલ્ફી બૂથ માટે પણ જાણીતું છે, તો આ વખતે કોઈ કેવી સેલ્ફી બૂથ આવવાની છે કે જે લોકો તે ફોટા પડાવી શકે કે નવું છે?
એટલે મનોજભાઈ, પહેલી વખત તો મને એવું છે કે સેલ્ફી બૂથ વિશે પૂછવામાં આવ્યું એવું છે. હા, ઓગણીસથી અત્યાર સુધી સેલ્ફી બૂથનું એક આગવું કામ રહ્યું છે આપણા ટેસ્ટ ઓફ વડોદરામાં, અને એનું એક જ રીઝન છે કે લોકો આવે, પોતાની મેમરીઝને એક ક્લિક કરે, સારી જગ્યાએ ક્લિક કરે અને એ પોતાની યાદોને વર્ષો વર્ષ સુધી જોઈ શકે. આજે હું ચેલેન્જ મારીને કહું છું કે તમે વડોદરાની અંદર કેટલા બધા લોકોની Facebook પ્રોફાઇલ પર કે કેટલા બધાની ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલ પર આપણા ફોટો બૂથના ફોટો સાથે એમના કિડ્સ જોડે કે એમના કોઈ પણ પરિવારના સ્નેહીજનો જોડે ફોટા હશે. તો એ એટલા માટે જ છે કારણ કે આપણે કંઈક સ્પેશિયલ આપીએ છીએ, બેકગ્રાઉન્ડ આપીએ છીએ, દર વર્ષે નવું આપીએ છીએ બેકગ્રાઉન્ડ બી. હા, હું એક ચેલેન્જ બીજું કહી દઉં છું મોટા અવાજથી કે વડોદરાની અંદર જેટલા સેલ્ફી બૂથ તૂટ્યા હશે ને ત્રીસ દિવસ વપરાયા પછી, એટલે છ સિઝનના હું લગભગ લગભગ દોઢસોથી ઉપર ફોટો બૂથ તૂટ્યા, એટલા કોઈ મ્યુઝિયમમાં નથી.
આખા વર્લ્ડના કોઈ મ્યુઝિયમની અંદર આટલા સેલ્ફી બૂથ છે જ નહીં જેટલા આપણે વડોદરામાં તોડી ચૂક્યા છે. તો આ બહુ ગર્વની વાત છે મારા માટે.
નિકુંજભાઈ, હું જે સવાલ વચ્ચે પણ પૂછ્યો તો આજ પૂછું છું કે એક વર્ગ એવો છે જે તમારી પર ફિદા છે, એ લોકો ઇંતજાર કરે છે. એક વર્ગ એવો છે કે આ લોકો શું કરે છે. તો કોઈ દિવસ તો એવું લાગતું હશે કે આટલી બધી મહેનત કર્યા પછી કે કેમ આવું ક્રિટિસાઇઝ?
બહુ જ બધું લાગે છે, દુઃખ પણ થાય છે, પણ તમે કીધું એવું બે વર્ગ છે. તો જે પહેલો વર્ગ છે ને, જે લોકો હંમેશા કંઈક નવું શોધી રહ્યું છે, નવું જોઈએ છે, નવું એન્ટરટેનમેન્ટ જોઈએ છે, એ વર્ગને જોઈને એક વખત છે ને કોઈને પણ એવું થાય કે આ જ વર્ગ પાછળ લાગી રહીએ, આની પાછળ નહીં. અને એ જ અમારો ગર્વ છે કે ચલો આજે જેટલું વર્ગ છે એ લોકો બેસબરીથી ત્રીસ દિવસની રાહ જુએ છે કે આ વેકેશન ક્યારે આવશે. તો આ બેસ્ટ વેકેશનનો ટાઈમ છે. આપણો ટાઈમ બી એટલે સમર રાખ્યો છે કે બધા જ મેન્ટલી ફ્રી હોય, સ્ટ્રેસ ફ્રી હોય, સાંજે આવે, જમે, સારી રીતે એન્ટરટેન થાય. સારા આર્ટિસ્ટને જે ઇન્ડિયા લેવલ પર પરફોર્મ કરે છે, જે ટીયર વનમાં પરફોર્મ કરે છે, ટીયર ટુ સિટીમાં પરફોર્મ કરે, એનું એન્જોય લે અને પછી શાંતિથી પોતાની મેમરીઝ લઈને એક સારી મેમરીઝ ક્લિક કરીને આગળ વધારે.
કોઈની કેટલા લોકોની શાંતિ પણ તમે ભંગ કરી દો છો એવી પણ ફરિયાદો આવે છે.
<laughs> અમારી ભૂલ હશે એમાં એમાં કોઈ ડાઉટ નથી. તમે કીધું એ રીતે અમે મનોરંજન પાછળ મનોજભાઈ લાગેલા રહીએ છીએ. એ મનોરંજન પાછળ લાગેલા રહેવામાં ક્યાંક ને ક્યાંક કોઈ કાયદાનો, નિયમનો ભૂલથી ભંગ થાય છે. અમે અમારું કામ મનોરંજનને આગળ વધારવાનું છે. આજે મનોજભાઈ એવું કહીશ કે કદાચ હું બી પ્રાક સરને લાસ્ટ ટાઈમ લાવ્યો, એ ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ છે. એમના ટ્રેક રાઇડર્સ અને એમનો જે મનોરંજનનું જે લેવલ છે એ મનોરંજન પ્રમાણે એમના મિનિમમ ડેસિમલ્સ અને એ જ એ લેવલના બન્યા છે. તો મારી રિસ્પેક્ટ કરવાની કે એની જરૂર નથી, ચાલો વાંધો નહીં, વડોદરામાં જે થઈ રહ્યું છે તો ઠીક છે, પણ આજે આર્ટિસ્ટ જે ટીયર વન સિટીમાંથી ટીયર ટુ સિટીમાં કામ કરવા માટે રેડી થયો છે, તો એની રિસ્પેક્ટ માટે આપણે એ ડેસિમલને પ્રયત્ન એવું કરી શકીએ કે ભાઈ થોડો ટાઈમ માટે વધારી શકતા હોઈએ તો એ કરવું જોઈએ. મને પોતાને એવું ફીલ થાય છે.
ભાઈ, તમારું જાણવા મળ્યું છે કે તમે ડિઝાઇનિંગ પર ફોકસ છે, તમારું આખું ડિઝાઇનિંગ તમે કરો છો. ટેસ્ટ ઓફ વડોદરા એક કલરફુલ ઇવેન્ટ છે, તો એના માટે સ્પેશિયલ ડિઝાઇનિંગ બી હોતી હશે. તો આ આની પર કેટલો સમય આપો છો વર્ષમાં? અને તમે જો ડિઝાઇનર હો તો બીજું પણ કામ હશે, તો એ કામમાં ને આ કામમાં કેટલું અલગ મનથી કરો છો?
એટલે ઇવેન્ટ એવી છે ને કે એવું જ લાગે કે આ તહેવાર આવ્યો નવો મારો, દર વર્ષે આવે છે. તો છ મહિના તો કામ કરે એના ઉપર, છ મહિનાથી કામ કરતા હોઈએ છીએ. નિકુંજે મને મોકલે, આ ઇવેન્ટ આવવાની છે, કામ ચાલુ કરી દે. તો એ બે ફોન કરે, શું કર્યું, આ બનાવ્યું કે ચાલુ કર્યું, એ ચાલતું હોય છે. એ કોન્સેપ્ટ માટે તો મળતા હોય છે, શોધતા હોય નવો કોન્સેપ્ટ, નવા ફોટો બૂટ કયા નવા લાવીએ, કયા બનાવીએ, એ વિચારતો હોઈએ છે.
આ ઇવેન્ટમાં જે લોકોને ઇવેન્ટ નથી ગમતી એ લોકો તો ચલો નારાજ થાય, પણ તમે જે રીતે કહો છો કે રાત્રિ મિટિંગો ચાલે આખી રાત, તમે તો ઘરવાળા પણ તો કંટાળતા હશે ને, તો ત્યાં બી તો તકલીફ પડ, ત્યાં કેવો રિસ્પોન્સ હોય?
ના, બધા બધા સપોર્ટ કરે છે અમને તો, બહુ જ સપોર્ટ કરે છે.
સપોર્ટ કરે છે કે પાંચ વર્ષથી કરી રહ્યા છે ઇવેન્ટ, ખબર જ ઘરવાળાને.
હા, બહુ જ સપોર્ટ કરે છે. અને તમે મનોજભાઈ સમજો કે આજે આ સારામાં સારી કંપનીનો અત્યારે એક ઓથોરાઇઝ ડિઝાઇનર છે, એની જોબના ટાઈમ પછી મારે ત્યાં આવે છે અને પાંચ વર્ષથી બધું ડિઝાઇનિંગનું કામ કરે છે. એવા જ આપણા ફોટોગ્રાફર્સ, બાઉન્સર્સ, કેટલા બધા હાઉસકીપિંગવાળા, કેટલા બધા એપ્રેન્ટિસ કરવાવાળા, જે લોકોને ઇવેન્ટ મેનેજમેન્ટનો કોર્સ શીખવો છે, એવા લોકો આપણે ત્યાં આવીને આપણું એક સર્ટિફિકેટ ક્યાં તો આપણે ત્યાંની ત્રીસ દિવસ ઇવેન્ટમાંથી ક્યાંક ને ક્યાંક કશુંક ને કશુંક શીખે છે. તો આવા લોકો ત્રીસ દિવસમાં ગણું ને તો આવા સાડા પાંચસો લોકો છે, જે લોકોને અમે નાની મોટી કોઈક ને કોઈક અમાઉન્ટ આપીને, ટોકન ઓફ લવ આપીને કામ કરાવીએ છીએ અને એક બહુ મોટી રોજગાર ઊભી કરીએ છીએ. હું એકલો નથી, મારી જોડે પાંચસો લોકોની ટીમ છે.
નિકુંજભાઈ, સોશિયલ મીડિયા પર તમે સ્ટોરી મૂકી કે ટેસ્ટ ઓફ વડોદરા આવી રહ્યું છે, કોઈ પહેલો કોઈ વ્યક્તિને કોલ કર્યો હોય કે જે લોકોને ઇંતજાર તમારી યાદગાર હોય કે એવા પણ લોકો છે જે મિસ કરે છે કે લાવો આવી આવી ગયું, પહેલી કોમેન્ટ આવી ગઈ હોય કે પહેલું લાઇક્સ આવી ગયું હોય કે આવે છે, હવે એ લોકો જે રાહ જોઈ રહ્યા હતા, એવું કોઈ છે કે જે યાદ રહી જાય?
એવા તો સાડા સાત હજાર લોકો છે કે જેણે કદાચ મારી સ્ટોરી જોઈ અને સાડા સાત આઠ હજાર વ્યૂ મને એક જ કલાકમાં મળી ગયા. અને એની અંદરથી કેટલા બધા વ્યૂઝ તો એવા હતા કે જેમાં eagerly waiting, eagerly I am waiting for this event, એવા એવા કેટલા બધા મેસેજીસ મને રોજ આવે છે. એવું છે. હા, હું તમે કહો છો ને કે મેં કોને યાદ કર્યા, તો એ મારી ટીમને જ યાદ કર્યા, કારણ કે tov એકચ્યુઅલી ટીમ વગર બન્યું જ નથી.
નિકુંજભાઈ, પૈસાની વાત કરીએ, કેમ કે દેશમાં પૈસા વગર કશું થતું નથી. આટલી મોટી ઇવેન્ટ મહિનો ચલાવવાની બજેટ શું હોય છે, કેવી રીતે આખું મેનેજ હોય છે?
થઈ જાય છે.
આમાં કોઈ બજેટ જેવું છે જ નહીં મનોજભાઈ, કારણ કે આ ઇવેન્ટ હા વેલ મેનેજ છે, વેલ પ્લાન્ડ છે, બધું જ છે. પણ ક્યાંક ને ક્યાંક સવારની ઇવેન્ટ, તમે આજે એક નાનું મેરેજ બી કર્યું હોય કે એક નાનો એક દિવસની ઇવેન્ટ કરી હોય તો એની પ્રિપેરેશન ટાઈમ તમને યાદ હોય. આજે ત્રીસ દિવસની ઇવેન્ટ, ત્રીસ દિવસમાંથી દસ દિવસ સેટઅપ અલગ, દસ દિવસ આર્ટિસ્ટ અલગ, એટલે એટલું બધું લાઇનઅપ હોય છે કે અમે ક્યારે કમર્શિયલી આને જોયું જ નથી અને આગળ પણ ભવિષ્યમાં આને કમર્શિયલી જોવામાં આવશે જ નહીં.
કયા કયા સેલિબ્રિટી કન્ફર્મ છે, કોણ કોણ આવી રહ્યું છે, કોને તમે એપ્રોચ કરી રહ્યા છો?
મનોજભાઈ, અત્યારે બહુ જ સારું આર્ટિસ્ટ લાઇનઅપ ચાલુ થઈ રહ્યું છે. થોડાક જ સમયમાં, અત્યારે સિક્રેટ છે, થોડાક જ સમયમાં, ટૂંક સમયમાં આપણા ઇન્સ્ટાગ્રામ પેજ પર અને રિવીલ ધીરે ધીરે એક એક કરીને સારા આર્ટિસ્ટ રિવીલ કરીશું. હા, જેટલા આપણા વર્ષોથી જે કિંગ જે કહેવાય એ ચાલતા આવ્યા છે, અતુલ દાદા છે, જે અતુલ દાદા આપણામાં રહેશે જ રહેશે જીવનભર. બીજા પણ ઘણા બધા લાઇનઅપ છે જે વડોદરાની અંદર પબ્લિક ફરી માંગી રહી છે, એવા પણ ઘણા બધા આર્ટિસ્ટ છે. અને છે લાઇનઅપ થોડું લાંબુ છે, ચોવીસ દિવસનું છે, તો ઘણી બધી સારી સારી ઇવેન્ટ આવી રહી છે. બીજું જે મારા મનમાં હતું આ વખતે local for vocal, vocal for local sorry, તો એ એના માટે થઈને વડોદરામાં સારામાં સારા ઓડિશન્સ પ્લાન કરેલા છે. પોતાના હુનરને બહાર લાવવા માટે જે લોકો પ્રયત્ન કરી રહ્યા છે એ લોકોને આપણે આપણું સ્ટેજ આ વખતે આપવું છે. જે લોકલ્સ છે, જે વડોદરાના છે કે જે ગુજરાતના છે, એ લોકોને બધાને આપણે આપણા સ્ટેજ પર ઇન્વાઇટ કરીએ છીએ. લોકોના આઈડિયાઝ ઇન્વાઇટેશન કરીએ છીએ, લોકોને સારામાં સારી ક્રિએટિવિટીને welcome કરીએ છીએ અને ધીરે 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 આનો ગ્રાફ આપણો મોટો કરવા માંગીએ છીએ.
ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ અભિનંદન તમને આ ઇવેન્ટ માટે અગાઉથી જ, કેમ કે આ એક મનોરંજન માટે ઇવેન્ટ થતી હોય છે. મનોરંજન તમામ લોકોને એક જરૂરી છે અને જો મનોરંજનના સમયમાં જેમ આયોજકોએ કીધું છે કે ફ્લો ફ્લોમાં કંઈક થઈ જાય છે, એ લોકો પોતાની ભૂલને પણ સ્વીકારી રહ્યા છે. વડોદરામાં જ્યારે પણ ટેસ્ટ ઓફ વડોદરાની વાત આવે ત્યારે બે ભાગમાં લોકો ચર્ચા જરૂર કરે છે. એક કહે છે ખૂબ સારી ઇવેન્ટ છે, મજા પડે છે. એક એવું કહે છે કે આ વિવાદિત છે. પરંતુ આ વિવાદિત અને લોકપ્રિયતાની જે તલવારની એક એવી ધાર છે જેની પર આ લોકો અત્યારે ચાલી રહ્યા છે.